નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું ભારત વીમા સખી યોજના વિશે, જેમાં મહિલાઓને મળશે રૂપિયા બે લાખ. તો શું છે આ યોજના અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ, કેવી રીતે એપ્લાય કરવું, આ સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈશું આ વિડીયોમાં. તો ચાલો જોઈએ આજનો આ વીડિયો.
તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
મિત્રો, માનનીય વડાપ્રધાન દ્વારા વીમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ વર્ષમાં રૂપિયા બે લાખ મહિલાઓને આ યોજનાનો લાભ મળશે. ખોટું. તો મિત્રો, માનનીય વડાપ્રધાન દ્વારા વીમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં મહિલાઓને ત્રણ વર્ષમાં રૂપિયા બે લાખની સહાય મળશે. મહિલાઓને યોજના અંતર્ગત સ્વાવલંબી બનાવવાનો આ લક્ષ્ય છે, જેમાં ત્રણ વર્ષ માટે સ્ટાઇપેન્ડરી સ્કીમ મળશે, એટલે સ્ટાઇપેન્ડ રૂપે રૂપિયા ત્રણ લાખ એટલે કે બે લાખ રૂપિયા મળશે. ત્રણ લાખ ને બે લાખ એમ જેમ થાય છે. તો મિત્રો, માનનીય વડાપ્રધાન દ્વારા વીમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ વર્ષમાં રૂપિયા બે લાખની સહાય મળશે, જેમાં મહિલાઓને યોજના અંતર્ગત સ્વાવલંબી બનાવવાનો લક્ષ્ય છે, જેમાં ત્રણ વર્ષ માટે સ્ટાઇપેન્ડરી સ્કીમ છે, જેમાં લઘુત્તમ શૈક્ષણિક પાત્રતા ધોરણ દસ છે અને એની ઉંમર છે અરજીના સમયે અઢાર વર્ષ હોવી જોઈએ અને સ્ટાઇપેન્ડ પૂરું થાય પછી નિયમો અનુસાર એજન્સી જારી રહેશે કમિશન સાથે, અને LIC પોતાના એજન્ટને શરતોને આધીન કેરિયરની પણ તક આપશે અને નિર્દિષ્ટ માપદંડોને પ્રાપ્તિ પર આધારિત સ્ટાઇપેન્ડરી યોજના છે. અને આ વીમા સખી યોજનામાં જોડાવા માટે તમારે નજીકની જે LIC શાખા હોય એનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, અથવા તો તમે LIC ઇન્ડિયા ડોટ ઇન આ વેબસાઇટનું પણ વિઝિટ કરી શકો છો. તો મિત્રો, ભારતીય જીવન વીમા નિગમનો એટલે કે LIC ના આ પ્રયાસ અઢારથી સિત્તેર વર્ષની મહિલાઓને સશક્ત કરવા માટે બનાવવામાં આવ્યો છે. જે મહિલાઓ ધોરણ દસ પાસ હોય તેઓ આ યોજના અંતર્ગત મહિલાઓને નાણાકીય સમજ વધારવા અને વીમાનું મૂલ્ય સમજાવશે તેના માટે તેમને ખાસ તાલીમ આપવામાં આવશે અને આ તાલીમ ત્રણ વર્ષની છે, જેમાં તેમને રૂપિયા પણ મળશે અને ત્રણ વર્ષની તાલીમ બાદ ધોરણ દસ પાસ મહિલાઓને વીમા એજન્ટ તરીકે અને જે ગ્રેજ્યુએટ મહિલા છે એમને LIC માં અધિકારી પણ બની શકશે. બીજું મિત્રો કે આ યોજનામાં જે મહિલા જોડાશે તેણે પહેલાં ત્રણ વર્ષ સુધી તાલીમ લેવી પડશે અને આ તાલીમ દરમિયાન તેમને અમુક રકમ સ્ટાઇપેન્ડ રૂપે મળશે. આજથી શરૂ થઈ ગયેલી આ યોજનામાં પહેલા વર્ષે બોનસ કમિશન સિવાયની રકમ ચોર્યાસી હજાર રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ રકમ મહિલા એજન્ટને મળશે. આ ઉપરાંત તેમને દર મહિને સ્ટાઇપેન્ડ પણ મળશે.
હવે મિત્રો, પહેલા વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને મળશે અને બીજા વર્ષે છ હજાર રૂપિયા દર મહિને, જેમાં એક શરત છે કે પહેલા વર્ષમાં વેચેલી જે પોલિસીઓ છે એમાંથી પાસઠ ટકા પોલિસી ચાલુ હોવી જરૂરી છે. એટલે મિત્રો, જો સો પોલિસી હોય તો તમારે પાસઠ પોલિસી એ ચાલુ હોવી જોઈએ, તો જ આ બીજા વર્ષે લાભ મળશે. પછી ત્રીજા વર્ષે દર મહિને પાંચ હજાર રૂપિયા અને બીજા વર્ષે જે વેચેલી પોલિસી છે એમાં પાસઠ ટકા પોલિસી ચાલુ હોવી જરૂરી છે. તો આ રીતે મિત્રો સ્ટાઇપેન્ડ મળશે. હવે આગળ ડોક્યુમેન્ટની વાત કરીએ તો આ યોજનાનો એપ્લાય કરવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેમાં ઉંમરનું પ્રમાણપત્ર, બીજું છે સરનામાનું પ્રૂફ, ત્રીજું દસ પાસનું સર્ટિફિકેટ અને આ બધા જે ડોક્યુમેન્ટ છે એમાં જાતે સહી કરવાની રહેશે. અને બીજું કે જો માહિતી અધૂરી કે ખોટી હશે તો આવેદનપત્ર રિજેક્ટ થશે. તો હવે કેવી રીતે એપ્લાય કરવું તેના વિશે પણ માહિતી મેળવીશું. તો મિત્રો, આ યોજના માટે કેવી રીતે એપ્લાય કરશો? તો તમારે એલઆઈસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જવાનું રહેશે. જે ઓફિશિયલ વેબસાઇટ છે L I C India dot in, આ વેબસાઇટ પર જવાનું રહેશે અને ત્યાં નીચે ક્લિક here four Bima Sakhi જે લિંક છે તેના ઉપર ક્લિક કરવાની રહેશે. અને પછી ત્યારબાદ તમારું નામ, જન્મ તારીખ, mobile number, email I D, address વગેરે વિગતો ભરવાની રહેશે. જો તમે LIC ઇન્ડિયાના કોઈ એજન્ટ, અધિકારી, કર્મચારી કે ડેવલપમેન્ટ ઓફિસર સાથે સંકળાયેલા હો તો તેની જાણકારી આપો અને છેલ્લે જે કેપ્ચા કોડ હશે તે લખી સબમિટ બટન ઉપર ક્લિક કરવાની રહેશે. મિત્રો, આનો પણ આપણે વિડીયો બનાવશું કે આ યોજનામાં કેવી રીતે એપ્લાય કરવું. તો મિત્રો, કેટલીક શરતો આપેલી છે કે જે વ્યક્તિ પહેલેથી LIC એજન્ટ કે કર્મચારી છે તેના પરિવારમાંથી કોઈ પણ આ યોજનાનો ભાગ લઈ શકશે નહીં અને પૂર્વ LIC એજન્ટ કે સેવાનિવૃત્ત LIC અધિકારી પણ આ ફોર્મ ભરી શકશે નહીં અને જે લોકો હાલમાં LIC એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે તે પણ આ ફોર્મ ભરી શકશે નહીં. અને બીજું કે ફોર્મ સાથે લેટેસ્ટ પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ અપલોડ કરવો જરૂરી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જો મિત્રો હજી સુધી તમે અમારી ચેનલમાં જોડાયા ન હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો. જય હિન્દ, જય ભારત.